કે દાદાના રાજમાં કોઈ બી પ્રકારની દાદાગીરી એ આ રાજ્યની ધરતી પર ચલાવવા લેવામાં આવશે નહીં. કાયદામાં રહેશે એ જરૂરથી ફાયદામાં રહેશે. આ પ્રકારની ભૂલ જો કરશો તો સાત જન્મ સુધી યાદ રહેશે એ પ્રકારની પરિસ્થિતિ કરવામાં આવશે.
કહેવાય છે કે જનતાના પ્રતિનિધિ તરીકે ધારાસભ્યનું સ્થાન સૌથી ઊંચું હોય છે, પરંતુ આ ધારાસભ્યથી પણ ઉપર કોઈ હોય તો તે અધિકારી છે. અને gujaratમાં એવું લાગે છે કે અધિકારીઓ એક હથ્થું શાસન ચલાવી રહ્યા છે, ના સામાન્ય માણસને સાંભળે છે પરંતુ ધારાસભ્યને પણ સાંભળતા નથી. અને એવું પણ કહેવાય રહ્યું છે કે ધારાસભ્ય મંત્રી પાસે જાય છે અને મંત્રી મુખ્યમંત્રી પાસે જાય છે, પણ ક્યાંય પણ ધારાસભ્યને કોઈ જ સાંભળતું નથી. આજે એવા ધારાસભ્યોના લિસ્ટની પણ ચર્ચા કરીશું, પણ સાથે સાથે એ વિષય ઉપર પણ વાત કરીશું કે ગૃહમંત્રી હર્ષ સંઘવીને અમારે કહેવું છે કે કાયદો બધા માટે એક સરખો કેમ નથી? કારણ કે જે આરોપીઓને ઘાટલોડિયામાં તોડફોડ કરવા માટે થઈ અને તમારી પોલીસે સારી એવી સર્વિસ કરી, સર્વિસ કર્યા બાદ તેનું સરઘસ નીકાળવામાં આવ્યું, તો દાહોદના એ જ પ્રિન્સિપલ જેણે છ વર્ષની બાળકીની સાથે બલાત્કારની કોશિશ કરી અને તેની હત્યા કરી નાખી, તેનું સરઘસ કેમ નથી નીકાળવામાં આવ્યું? એ જસદણ આટકોટની દીકરી સાથે જે બલાત્કાર કર્યો છે જે લોકોએ, તે ભારતીય જનતા પાર્ટીના આરોપીઓ છે, તેમનું સરઘસ કેમ ના નીકાળવામાં આવ્યું? એટલે કાયદો અને વ્યવસ્થાની જે વાત હર્ષભાઈ અહીંયા કરે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, તો શું આ કાયદો અને ફાયદો અલગ અલગ કેસની અંદર અલગ અલગ આરોપીઓ માટે અલગ અલગ હોય છે? આ વાત પણ અહીંયા કરવી છે. એટલે સૌથી પહેલા આપણે વાત કરીશું અધિકારી રાજની અને ત્યારબાદ હર્ષ સંઘવીના કાયદા અને ફાયદાની વાત. નમસ્કાર, હું છું Gopi Ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. gujaratમાં એક હથ્થું અધિકારી રાજ એટલા માટે અમે કહી રહ્યા છે કારણ કે સતત અલગ અલગ ધારાસભ્ય પત્ર વ્યવહાર કરી રહ્યા છે, અલગ અલગ ધારાસભ્ય મુખ્યમંત્રીને રજૂઆતો કરી રહ્યા છે, પરંતુ ધારાસભ્યની વાત કોઈ સાંભળતું નથી. એ ચાહે રોડ રસ્તાની બાબત હોય કે પાણીની બાબત હોય કે પછી જે કર્મચારીઓ જેમને છૂટા કરી દેવામાં આવ્યા છે જીએમડીસીમાંથી, એ કર્મચારીઓ જે હડતાલ ઉપર બેઠા છે તેમના ન્યાય માટેની વાત હોય તો પણ તેમને કોઈ સાંભળતું નથી. અહીંયા વાત પ્રદ્યુમનસિંહ જાડેજાની, કારણ કે પ્રદ્યુમનસિંહ જાડેજા અબડાસાના ધારાસભ્ય છે. તેઓ મુખ્યમંત્રી મંત્રી પાસે ગયા, ત્યાં તેમને રજૂઆતો કરી, પત્ર લખ્યા, પણ કોઈએ સાંભળ્યું નહીં. છેલ્લે કંટાળીને રાજ્યપાલ પાસે પહોંચી ગયા, પણ રાજ્યપાલે પણ તેમને સાંભળ્યા નહીં. અને પ્રદ્યુમનસિંહ જેવા જે ધારાસભ્ય છે તેની પરિસ્થિતિ, કારણ કે અત્યાર સુધી તો તેઓ કોંગ્રેસમાં હતા, પછી તેઓ ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા. ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા બાદ પણ જો ધારાસભ્યની આ જ પરિસ્થિતિ હતી તો કોંગ્રેસમાં શું ખોટા હતા પ્રદ્યુમનસિંહ? કારણ કે ત્યાં પણ તમને કોઈ સાંભળતું નહોતું સરકારની અંદર, અને ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા પછી પણ તમને કોઈ નથી સાંભળી રહ્યું. તેવી જ વાત આજે પબુભા માણેકમાં પણ જોવા મળી. પહેલા આપણે પ્રદ્યુમનસિંહની એ બાઇટ સાંભળી લઈએ, જેમાં પ્રદ્યુમનસિંહ પોતે કહી રહ્યા છે કે તેમને કેટલી વાર રજૂઆત કરી છે.
અત્યારે અબડાસા વિસ્તારમાં લખપત તાલુકામાં જે છેર જીએમડીસી દ્વારા જે થર્મલ પાવરમાંથી એકદમથી સાડા ત્રણસો જેવા માણસો છૂટા કરી દેવામાં આવ્યા છે. તો આ બોર્ડર વિસ્તાર છે, સ્થાનિક બિલકુલ જો આ લોકોને રાખવામાં નહીં આવે તો આ લોકો સ્થળાંતર કરી જશે, તો એક સીમા સુરક્ષાની રીતે બોર્ડર રીતે બહુ નુકસાન થાય અને રોજગારી ન મળે, ત્યાં રહેવાનું કોઈ કારણ નથી. કારણ કે વરસાદ હતા, એ બધા વરસાદ માલધારી હતા, તે પણ હવે વીસ વીસ પંદર પંદર વર્ષથી સર્વિસ કરી રહ્યા છે અને એકદમથી છૂટા કરવામાં આવે છે. છેલ્લા એક મહિનાથી આ બધા ઉપવાસ ઉપર બેઠેલા. પરમ દિવસ એમને પંદર દિવસનો ટાઈમ લઈ મેં એકદમ પંદર દિવસનો ટાઈમ આપો, બધે રજૂઆત કરી છે અને મુખ્યમંત્રીશ્રીએ આપણે ખાતરી આપી છે અને આપણા રાજ્યપાલશ્રી એમને પણ અમે આ લેખિત આપ્યું છે અને એમડી છે એમને પણ જાણ કરી, તમામને બધાને જાણ કરેલી છે. તો પંદર દિવસની તમે ટાઈમ આપો, તો એમને મને ટાઈમ આપ્યો છે. હમણાં હમણાં એ ઊભા થઈ ગયા છે અને તાત્કાલિક આ પરત લઈ લે, નહીં લે તો એ લોકો કીધું કે અમે પાછા ઉપવાસ ઉપર બેસો અને ઉગ્ર આંદોલન કરશું અને આ લોકોને નહીં રાખે તો બોર્ડરમાં પરિસ્થિતિ ખૂબ જ ખરાબ થવાની.
હવે વાત પબુભા માણેકની કરી લઈએ. પબુભા માણેક આમ તો દ્વારકાના દબંગ નેતા કહેવાય છે અને કહેવાય છે કે પબુભા માણેક જે છે એ દ્વારકાના લોકો માટે કંઈ પણ કરી શકે, અને આજે પણ એમને કંઈક એવું જ કર્યું, કારણ કે દ્વારકામાં જે શિવરાજપુર બીચ આવેલો છે, જ્યાં આગળ બધી જ એક્ટિવિટી થતી હતી, એ વોટ વોટર રાઇડ્સ હોય, બોટ રાઇડ્સ હોય કે દરેક પ્રકારની એક્ટિવિટી થતી હતી. એ એક્ટિવિટી છેલ્લા ઘણા વખતથી, જ્યારે હરણીની અંદર બોટકાંડ થયો ત્યારબાદ આ બધી જ એક્ટિવિટી ઉપર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો હતો રાજ્ય સરકાર દ્વારા, કારણ કે તેના માટેની લાયસન્સિંગની એક પ્રોસેસ હતી. પણ આ પ્રોસેસ જે કરવી જોઈએ તે પ્રોસેસ અધિકારીઓએ કરી નહીં, અને અંતે પબુભા માણેક આજે અધિકારી ઉપર ગુસ્સે થઈ ગયા અને કહ્યું કે કરોડો રૂપિયાની લોન લઈને આજે એક્ટિવિટીવાળા લોકો છે તે લોકોએ પોતે જે સાધનો જોઈએ તે સાધનો વસાવ્યા છે, અને આ સાધનો વસાવ્યા બાદ પણ જો તેને કમાણી ન થતી હોય તો આવા સાધનો વસાવવાની શું જરૂરત હતી? અને કેમ આ એક્ટિવિટી સરકાર કેમ આમના માટે નિયમો નથી બનાવી શકતી? અને સીધા શબ્દોમાં વીસ દિવસની ધમકી પણ પબુભા માણેકે આપી દીધી. એ ધમકી પણ આપણે સાંભળીએ, કારણ કે પબુભા માણેકે જે રીતે ધમકી આપી છે તે ક્યાંક ને ક્યાંક સીધી રીતે બતાડી રહ્યું છે કે ધારાસભ્ય જે છે એ અધિકારીને ખખડાવી રહ્યા છે, પણ અધિકારી ક્યાંય પણ આટલા મહિના થઈ ગયા, આટલા વર્ષ, લગભગ એક વર્ષનો સમય વીતી ચૂક્યો છે હરણી બોટકાંડને, પણ હજી સુધી જે નિયમો બનવા જોઈએ તે અધિકારીઓએ બનાવ્યા જ નથી.
दस लगे, हम हम लोग सब तैयार ही है। अभी मैं इधर हूँ, उधर नहीं हूँ। तो बीस तारीख लगी जो सरकार ने हमें सरकार जो सरकार बोलेगी हमको नियम तोड़ना नहीं है, जो बोलेगी वो करने के लिए हम तैयार हैं। अगर बीस दिन के अंदर नहीं होता है तो इधर एक्टिविटी चालू हो जाएगा। પછી પોલીસ અહીંયા મોકલો, કાફલો મોકલો, તો હું ઓખા મંડળના બેતાલીસ ગામ છે ને અહીંયા ભેગા કરી રાખીશ. પછી જેને જે કરવું એ કરી દઈએ. રિપોર્ટિંગ કરી નાખજો મુખ્યમંત્રીને કે ધારાસભ્ય આમ બોલતા હતા. આ કોઈ રીત થોડી છે કઈ?
ના માત્ર પ્રદ્યુમનસિંહ જાડેજા, પબુભા માણેક, કેતન ઇનામદાર હોય કે પછી કિશોર કાનાની હોય, આ બધા જ સતત પત્ર લખી રહ્યા છે. જુનાગઢના ધારાસભ્ય પણ પત્ર લખે છે. દરેક લોકો પત્ર લખી લખીને થાકી ગયા, કારણ કે હવે કૃષ્ણ ભગવાનનું ગીત છે ને કે પત્ર લખી લખીને થાકી કાનુડા હવે તું ક્યારે આવીશ. બસ અત્યારે આ નેતાઓની પરિસ્થિતિ પણ કંઈક આવી જ છે કે પત્ર લખી લખીને તો થાકી ગયા છે, પણ આ સરકારના મંત્રીઓ છે, અધિકારીઓ છે, એ ક્યાંય કોઈને ગાંઠતા નથી, ના કોઈને સાંભળી રહ્યા છે. આ ધારાસભ્યોની હાલત સુડી વચ્ચે સોપારી જેવી થઈ છે. ના જનતાની વચ્ચે જઈ શકે છે, ના મંત્રી કે મુખ્યમંત્રી તેમને ગાંઠે છે, અધિકારીઓ તો તેમને સાંભળતા જ નથી. અને તેના જ કારણે હાલત એવી થઈ જાય છે કે આ નેતાઓ કરે તો કરે શું? ક્યાંક ને ક્યાંક અત્યાર સુધી જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હતા તે તો આવી કમ્પ્લેન કરતા હતા, પણ કોંગ્રેસમાંથી જે નેતાઓ ગયા છે ભારતીય જનતા પાર્ટીમાં તેમની પણ કમ્પ્લેન આવી જ છે કે અમને કોઈ સાંભળતું નથી. અને પરિસ્થિતિ પણ કંઈક એવી જ થઈ રહી છે, કારણ કે અર્જુન મોઢવાડિયા હોય તોય તેમને પત્ર લખવો હતો, જ્યારે વિપક્ષમાં બેસતા હતા ત્યારે પણ પત્ર લખતા હતા કે ખેડૂતોને આ તકલીફ પડી રહી છે, અને સત્તા પક્ષમાં આવ્યા ત્યારે પત્ર જ લખે છે કે ખેડૂતોને આ સમસ્યા છે. હા, એ વાત અલગ છે કે ભાષા ભાષામાં ફરક પડી ગયો છે. પહેલા એ વિપક્ષની ભાષા હતી અને હવે એ સત્તા પક્ષની ભાષા હોય છે, પણ અંતે તો ચાલે છે અધિકારીઓનું, મુખ્યમંત્રીનું અને મંત્રીનું. પણ આ બધાની વચ્ચે વાત કરવી છે દાહોદની, કારણ કે દાહોદની અંદર છ વર્ષની માસૂમ બાળકી સાથે બલાત્કારનો પ્રયત્ન કરવામાં આવે છે, ત્યારબાદ તેની હત્યા કરી દેવામાં આવે છે. એની જે લાશ છે તેને એક આખો દિવસ જે પ્રિન્સિપલ છે ગોપાલ નટ તે આખો દિવસ પોતાની ગાડીમાં રાખે છે અને ત્યારબાદ જ્યારે સ્કૂલ પૂરી થઈ જાય છે તો એ જ લાશને સ્કૂલની અંદર અવાવરું જગ્યાએ ફેંકીને ત્યાંથી નીકળી જાય છે. આ ગોપાલ નટને તો પકડી લેવામાં આવે છે, પોલીસ તેના રિમાન્ડ પર લે છે, તેના રિમાન્ડ પણ લગભગ ગઈકાલે જ પૂરા થયા છે, પણ આ ગોપાલ નટની ના કોઈ એવી કામગીરી કરવામાં આવી કે જેથી જનતાને એમ થાય કે હા, આ કાનૂન વ્યવસ્થા જે છે એ અમારા માટે છે. કારણ કે harsh sanghvi કહે છે
આ પ્રકારના ગુનેગારો માટે કોઈ જગ્યા નથી અને મારો નિયમ અને વ્યવહાર એ તમામ ગુનેગારો જોડે આ જ પ્રકારનો રહેશે. રાજ્યની પોલીસ જે કાયદો તોડશે તેની જોડે શું વ્યવહાર કરવો જોઈએ એ પોલીસને ખૂબ સારી રીતે સમજણ છે. અને હું બધા જ માતા પિતાઓને અપીલ કરું છું, પોતાના બાળકોને કાયદો જરૂરથી શીખવાડી લેજો. જો કાયદો તોડશે તો નુકસાન જરૂરથી થશે. અને gujarat નું સૂત્ર છે કે દાદાના રાજમાં કોઈ બી પ્રકારની દાદાગીરી એ આ રાજ્યની ધરતી પર ચલાવવા લેવામાં આવશે નહીં. કાયદામાં રહેશે એ જરૂરથી ફાયદામાં રહેશે. આ પ્રકારની ભૂલ જો કરશો તો સાત જન્મ સુધી યાદ રહેશે એ પ્રકારની પરિસ્થિતિ કરવામાં આવશે.
કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. આ કાયદો અને ફાયદો માત્ર એ જ લોકો માટે છે કે જ્યાં આગળ સરકારને પોતાની વોટ બેંક દેખાઈ રહી છે. બની શકે કે દાહોદના એ અંતરિયાળ વિસ્તારની અંદર જ્યાં દીકરીનો બલાત્કાર થયો છે તે તેમની કદાચ વોટ બેંક નહીં હોય, પરંતુ એ gujaratની જનતા છે અને એ gujaratની દીકરી હતી જેની સાથે બલાત્કારનો પ્રયત્ન કરવા કરતી વખતે હત્યા થઈ ગઈ તેની, તો તેને ન્યાય ક્યારે મળશે? અને હર્ષભાઈ ત્યાં આગળ સરઘસ અને જે તમે સર્વિસ કરો છો એ સર્વિસ તમે ક્યારે આરોપીની કરશો એની હજી પણ એ દીકરીના માતા પિતા રાહ જોઈ રહ્યા છે. આવો જ કિસ્સો આટકોટનો છે. આટકોટમાં પરેશ રાદડિયા હોય કે મધુ ટાઢાણી હોય, ફાયદો માત્ર એમને એટલો જ છે કે તેઓ ભારતીય જનતા પાર્ટીના નેતા હતા અને કદાચ એટલા જ માટે ના તેમની સર્વિસ કરવામાં આવી, ના તેમનું જુલુસ નીકાળવામાં આવ્યું, કારણ કે એ તો કન્યા છાત્રાલય હતી. જો કન્યા છાત્રાલયની અંદર આવું થતું હોય, જે જગ્યાએ અઢીસોથી વધારે કન્યાઓ રહેતી હોય, તો ત્યાં આગળ આ જે ડરનો માહોલ છે તે ડરનો માહોલ ચોક્કસથી તમારે દૂર કરવો જોઈએ, પણ તમે ત્યાં ન કર્યું, કારણ કે એ આરોપી ભારતીય જનતા પાર્ટીના ખેસવાળા આરોપી હતા. હવે સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે કે કાયદો અને વ્યવસ્થા એ કેમ અલગ અલગ કેસમાં અલગ અલગ હોય છે. અને હર્ષભાઈ, જો કાયદો અને વ્યવસ્થા અલગ અલગ કેસમાં અલગ અલગ હોય તો ચોક્કસ તમારે આને ધ્યાન આપવું જોઈએ, તમારે આને ગંભીરતાથી લેવું જોઈએ, કારણ કે ક્યાંક ને ક્યાંક દરેક વ્યક્તિ એ ગુજરાતનો જ છે, ગુજરાતની જ જનતા છે અને સરકારમાં તમે છેલ્લા ત્રીસ વર્ષથી બેઠા છો, તો હવે વિચાર તમારે કરવાનો છે. આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.